ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ સાડા ચાર લાખથી વધુ મત પ્રાપ્ત કરી તોતેર વર્ષ જૂના રેકોર્ડને બ્રેક કર્યો. ભારતીય જનતા પાર્ટીના નગરસેવકથી લઈ સાંસદ સુધીના રાજકીય કારકિર્દીમાં નિમુબેન બાંભણિયાના રાજકીય ક્ષેત્રના રેકોર્ડ સ્થાપિત કર્યા છે. ત્યારે વાત કરીએ તો ભાવનગર મહાનગરપાલિકામાં બે ટર્મ મેયર રહી ચૂક્યા છે, જે એક મહાનગરપાલિકામાં નિમુબેનનો રેકોર્ડ છે. જો હવે વાત કરીએ લોકસભાની, તો આઝાદી બાદ ઓગણીસો એકાવનમાં કોંગ્રેસના ઉમેદવારે ત્રણ લાખ દસ હજાર ત્રણસો ને એંસી મતોમાંથી એક લાખ ચોવીસ હજાર બસો ચાલીસ મત મેળવી ચોસઠ પોઈન્ટ સાઠ ટકા મત મેળવ્યા અને જીત નોંધાવી હતી. ત્યારબાદ તોતેર વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ દસ લાખ એકત્રીસ હજાર પાંચસો તેત્રીસ મતોમાંથી સાત લાખ સાત હજાર ચારસો ને અઠ્યાવીસ મતો મેળવતા તેમને અડસઠ ટકાથી પણ વધુ મતો પ્રાપ્ત થયા હતા, જેના અનુસંધાને તોતેર વર્ષ જૂના રેકોર્ડને નિમુબેન બાંભણિયાએ બ્રેક કર્યો હતો.
બોટાદને અભિનંદન.